નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજના આ વિડીયોમાં હું આપને થાપાનો ગોળો ખરાબ થવાના ત્રણ સૌથી મહત્ત્વના કારણો જણાવીશ અને તેના ઉપચારમાં શું થઈ શકે તેની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલાં તો થાપાનો ગોળો ખરાબ થવો એટલે શું? તમે જોઈ શકો છો કે આ જે સાંધો આપને દેખાઈ રહ્યો છે તે છે થાપાનો સાંધો. આને હિપ જોઈન્ટ કહેવાય છે અને તે બોલ એન્ડ સોકેટ જોઈન્ટ હોય છે. બેઝિકલી જેને આપણે ગુજરાતી સાદી ભાષામાં કહીએ તેને કપ રકાબી જેવું હોય છે. એટલે આ એક કપ હોય છે અને આ રકાબી જેવું, જેમાં આ સાંધો મૂવમેન્ટ ઇઝીલી કરી શકે છે. હવે જ્યારે પણ આ સાંધામાં લોહીનું ભ્રમણ ઓછું થઈ જાય છે ત્યારે તે ખરાબ થવાનો શરૂ થાય છે અને તમે ચાલવાનું શરૂ કરો તો તમને દુખાવો થઈ શકે છે. ઘણા દર્દીઓ કે જેમને નીચે ઉભડક પગે બેસવાની આદત હોય કે પછી પલાઠી વાળીને બેસવાની આદત હોય તેમને પણ તકલીફ થઈ શકે છે. હવે તેના ત્રણ સૌથી મહત્ત્વના કારણો છે. સૌથી પહેલું જે અમારી લેંગ્વેજમાં કહેવાય છે, કોમનેસ્ટ છે ઇડિયોપેથિક. હવે ઇડિયોપેથિક જે છે તેનું સાયન્ટિફિક રીઝન કોઈ જ હોતું નથી અને ઇડિયોપેથિક કેસીસમાં કોઈ તમને દવા લીધેલી હોય કે કોઈ બીજું રીઝન હોય કે તેવું કોઈ રીઝન મળતું નથી. તેવા કેસીસ કે જેમાં કોઈ પણ કારણ ન મળ્યું હોય તેને કહેવાય છે ઇડિયોપેથિક અને ઇડિયોપેથિક કેસીસ સૌથી વધારે કોમન હોય છે. બીજું સૌથી મહત્ત્વનું કારણ છે આલ્કોહોલ. જેમને પણ દારૂનું વ્યસન હોય છે તે લોકોને સાંધામાં લોહીનું ભ્રમણ ઓછું થાય છે અને તેના કારણે આ સાંધામાં એવીએન, એવાસ્ક્યુલર નેક્રોસિસ કે પછી આ સાંધો ખરાબ થવાની શક્યતા વધારે રહે છે. અને ત્રીજું કે જેમને પણ લાંબા સમય માટે સ્ટીરોઇડ લીધેલું હોય. હવે અમે જોયેલું છે કે કોવિડ વખતે જે પણ દર્દીઓને સ્ટીરોઇડ આપવામાં આવ્યા છે તે લોકોમાં આ એવીએન થવાનું કે પછી સાંધો ખરાબ થવાનું પ્રમાણ ખૂબ જ વધારે જોવામાં આવી રહ્યું છે. તો આ ત્રણ સૌથી મહત્ત્વના કારણ છે કે જેના કારણે થાપાનો સાંધો ખરાબ થઈ શકે છે. હવે થાપાનો સાંધો ખરાબ થયો હોય ત્યારે તમને ખરેખર એમ થતું હોય કે હવે અત્યારે ચાલવામાં જ તકલીફ પડી રહી છે, રોજિંદી ક્રિયાઓમાં પણ તકલીફ થઈ રહી છે, તો હવે આમાં કરવું શું મારે? અને દર્દીને હંમેશા એવું હોય કે અમને દવાથી જ સરખું થાય, બીજું કંઈ જ અમારે કરાવવું નથી. તો દોસ્તો, તમારે એ સમજવું જરૂરી છે કે જ્યારે પણ કોઈ પણ રોગનું થાપાનો સાંધો ખરાબ થાય તેની એકલાની વાત નથી, બીજા કોઈ પણ રોગ હોય તેની અર્લી સ્ટેજ હોય તો તે બધા જ સ્ટેજમાં દવાથી ટ્રીટમેન્ટ થઈ શકે છે. હવે થાપાના સાંધામાં પણ એવું જ છે, જ્યારે એવીએન થયેલું હોય તેમાં સ્ટેજ 1 કે સ્ટેજ 2 હોય તો તેમાં દવાથી સારવાર થઈ શકે છે. સ્ટેજ 3માં પણ જો અર્લી સ્ટેજ હોય તો તેમાં કોર ડીકમ્પ્રેશન નામની સારવાર હોય છે, તેનાથી સારવાર થઈ શકે છે. તે ખૂબ જ માઇનર ઓપરેશન છે. અને છેલ્લું સ્ટેજ છે તે સ્ટેજ 4 છે. સ્ટેજ 4માં જેમનો પણ સાંધો કમ્પ્લીટલી ખરાબ થયેલો હોય તેમાં હિપ રિપ્લેસમેન્ટની જરૂરત પડી શકે છે અને તે પણ ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે.
આ જે ટોપિક છે તેનું આગળ અમે બીજા વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરતા રહીશું. તો આપ ડેફિનેટલી હિપ પેઇનના રિલેટેડ અમારા કોઈ પણ વિડીયો હોય તે જોવાનું શરૂ રાખો અને આવી કોઈ પણ તકલીફ હોય તો અમને એમઆરઆઈ તમારા તમે મોકલી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે સારો રિપ્લાય આપી શકીએ. ધન્યવાદ.